મોતીબાગ રોડ ઉપર પાર્કિંગ કરેલી ઇકો કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડે દોડી આવી પાણીનો છંટકાવ કર્યો. ઘોઘાથી સાબિરભાઈ મોહમ્મદભાઈ નામના વ્યક્તિ તેમની ઇકો કાર સાથે ભાવનગર આવ્યા હતા, જેમણે તેમની કાર મોતીબાગ રોડ ઉપર આવેલા સાગર કોમ્પ્લેક્સ સામે પાર્કિંગ કરી હતી. બાદ આ બંધ કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ જાગૃત નાગરિકોએ ફાયર બ્રિગેડને કરતા ફાયર કર્મીઓએ દોડી આવી પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી.
હાલી નીચે બોલવી કીધી ને તો.
હા ભાઈ, ઓકે ઓકે. કાઢી લો બહાર, વધારાનું કાઢી લો, એ હળગે એવું હોય. કાઢી લો ભાઈ, કાઢી લો. ઈ ભાઈ શાક માર્કેટ ગયા, ગાડી મૂકી ભાઈ. શાક માર્કેટ ગયા, કાંઈક લેવાય ગયા ભાઈ. કોઈને કોઈ વાંધો નહીં આપણે.
એ ટોપા. બાપા, આમ હાલ ને. કરી.
ગેસ લીકેજના કારણે.
એક ફોન કર્યો હોય ને કઈ આવતો રહ્યો, આવતો રહ્યો હોય, કઈ પૂછવાનું નહીં હોય, તકલીફ હોય તો.
ખબર પડી, ઘણી મહેનત કરી.
તમારું નામ?
મારું નામ ગોયલ અશોક છે ટેમુભા.
શું બનાવ બન્યો છે?
બનાવમાં એવું બન્યું, અમે ગાડી ભરતા હતા અહીં બાજુમાં, તો એક ગાડી પાર્ક હતી અને જોયું તો ગાડી બંધ હતી અને આગ લાગતી હતી. ધૂળથી ઘણી મહેનત કરી પણ ન ઓલો તો ધૂળથી ઘણો કંટ્રોલ થયો. પછી મેં ગાડીના કાચ તોડીને અંદર ગળીને કાચ ખોલીને બધી જે હતું એ કર્યું અને ફાયરને જાણ કરી. એટલે ફાયર બ્રિગેડવાળા આવ્યા, એટલે એ લોકો આવ્યા અને ઘોઘાની ગાડી છે સાબિરભાઈની, મોહમ્મદભાઈની.
ઓકે, આગ લાગવાનું કાંઈ કારણ?
ના, શોર્ટ સર્કિટના હિસાબે.